અરવલ્લી જિલ્લા સ્વદેશી જાગરણ મંચ દ્વારા રથયાત્રાના પવિત્ર દિવસે જાગૃતિ અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો. મોડાસા ટાઉન હોલ ખાતેથી કરાયેલા પ્રારંભ વખતે સ્વદેશી જાગરણ મંચ અરવલ્લી જિલ્લાના સંયોજક ડોક્ટર મુકેશભાઈ પટેલે જણાવ્યું કે ઓનલાઈન ખરીદીની આદત છોડી આપણી આસપાસના વેપારી પાસેથી જ નાની મોટી વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખી સ્થાનિક અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવા સ્વદેશી વસ્તુઓ ખરીદવા પ્રેરાઈશું તો આપણા ગામ, શહેર, રાજ્ય અને દેશને સમૃદ્ધ, સ્વાવલંબી અને સક્ષમ બનાવી શકશું. આ પ્રસંગે સ્વદેશી જાગરણ મંચ અરવલ્લીની સમગ્ર ટીમ ડોક્ટર જયશ્રી પટેલ, વરિષ્ઠ સમર્પિત મોહનભાઈ પટેલ, ડોક્ટર મનન દેવકર સહિત હોદ્દેદારો અને કાર્યકરોએ વેપારીઓની રૂબરૂ મુલાકાત લઈ દુકાને દુકાને પેમ્પલેટ વિતરણ કરી સ્ટીકર લગાવ્યા હતા. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.
માતા કી જય. આજથી શુભ અવસરના દિવસથી સ્વદેશી જાગરણ મંચ, આમ જૂનું સંગઠન છે, પરંતુ સ્વદેશી જાગરણ મંચ સ્વાવલંબી ભારતના અભિયાનની આજથી શુભારંભ કરીએ છીએ કે જેથી આપણો પૈસો આપણા દેશમાં જ રહે, આપણા લોકોમાં જ વપરાય અને વિદેશી જે જતો રહે છે એને રોકવા માટેનો લોક જાગૃત કરવા માટે આજથી અમે અહીંયા પેમ્પલેટનું વિતરણ, સ્ટીકર્સનું લગાવવાનું એનો આજથી પ્રારંભ કરીએ છીએ. ભારત માતા કી જય.